હવે જઈએ છીએ. રાજુભાઈ અમારા આવી ગયા મોટા ભાઈ.
ચલો ચલો ખેતર, ખેતરમાં આંટો મારીએ એમ ભાઈ.
ચો જવું? ચો કણે?
કોઠિયા.
આ કોઠીઓ મફળી જોવા, મફળી ઈંડા જોવા એમ.
હા ભાઈ.
હા, અમે આવીએ છીએ મિત્રો મફળી ઈંડા જોવા.
મોન્ટુભાઈ કેટલા ઉપડ્યા?
કોઠીએ કેવો નજારો
હા,
જોરદાર હે ને. અમે બધા મફળી બફળી બતાવું, બે ચાર દાડા થઈ ગયા.
કેટલી વાઈ હે મગફળી?
મફળી
ભાઈઓ કે નહીં?
બાજીઓ છે ને અમારો ટેકનિકલ.
કોઠિયાનો હાઈવે છે.
હા, કોઠીઓનો હાઈવે છે. હા, એનો બધું બતાવીએ બધા.
સરકારને રોડ નહીં કરી આલ્યો હોય.
ના, જો બે કોંગારું કોઠીઓના રાજા પડી ગયા. કે કિંગ કહેવાય.
બસની ખેતી હારી થઈ જાય.
હા,
સરસ સરસ. હાઈવે કરાવી દો હોય.
કરજો. મંડ્યો ને તપ્યું એટલે
મોન્ટુભાઈ મગફળીમાં જોર તાલ આવ્યો છે.
કેવું?
વચ્ચે ઉભા રહીને ફોટો પાડો.
હા, કેવું છે ગાઈઝ? આપણે મફળીમાં આવી ગયા છીએ.
હા, બીજાનો હોય મેલો એટલે.
બાબુજી આવો કે યાર, તમે તો આવો યાર. તાણ આગા જાવ કે ફરો. હા, કેવો મફળીમાં કેવું છે કે કેવી હે?
હા, તો હું સાદરું લઈને ફરો એટલે મારા કેવું છે ફોટો પાડો.
હા, બાબુજી અમારા પાડોશી છે, તે અત્યારે લક્ષ ચાલી રહ્યા છે મફળીમાં કે કેવું છે કે
હા,
ચાલ લેવા આવ્યા હતા બાબુજી?
નહીં. કોઈ કહેવા જેવું હોય મફળીમાં કયો તો મારે પેલા જોવું કે કોઈ બીમારી બીમારી
હોય.
સલાહ આપો થોડી મોન્ટુભાઈને.
હોય એવું કોઈ.
ના ના, સલાહ આપીએ ને કાંઈ.
હા હા, ઓકે થઈ છે કે નહીં થઈ?
કમ્પ્લીટ થઈ, કમ્પ્લીટ.
હા રાજુભાઈ, ઓમનો આપા દો. જુઓ એવું છે ગાઈઝ, મફળી આપણી જુઓ કમ્પ્લીટ છે કે નહીં?
કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ.
અમુક ફૂલ બુલ આબા મંડ્યો હે, અમુક ઠોયા બોયા ફૂટશી અને ઓકે છે ને ટનાટન. તમે કહેજો કોમેન્ટમાં કે મફળી જેવી છે મોન્ટુભાઈની.
ટણાટણ જોરદાર તાલ આવ્યો ભાઈ.
હા, કે મફળી જેવી છે આપણી, બરાબર? બધા મિત્રો બધા કહેજો કે મફળી જેવી છે. બાબુજી, તમારે કોઈ કહેવું હોય, કેવી છે મફળી?
મગફળી સારી છે.
સારી હે ને?
હો, ટનાટન.
ટનાટન. હા
પણ જોવા જેવું કોઈ નહીં.
હા, અમે ચારા કરાવી દઈએ બે ત્રણ દાડો પછી, બરોબર?
ચાલે.
પાળા ચડાવી દઈએ થોડા થોડા.
ઓળ પડાવી દો.
હા, પછી વરસાદ આવે એટલે કીધું ખાતર નાખી દઈએ પછી ઉપર.
ચાલે.
હા, સલ્ફેટ, બરોબર ને?
બરોબર.
બીજું કયો, ટનાટન ને?
હા.
કેટલી ચાલ લીધી બાબુજી?
સારું, વાઢી રહ્યા, એકમ ભરવાની હે.
એકમ ભરી સવારીમાં આઈવાની સવારી.
એકો લઈને આવ્યા છો એમ ને?
આ જો ગામડામાં લોકો શું કરી રહ્યા, ખેડૂતો શું કરી રહ્યા, મજૂરી શું કરે, આ કેટલા ઓને મફળી આટલી થાય હે, કેટલી વાર આમાં ખેડ કર્યા ને આયા ને જોયું ને પેટ્રોલ બાળ્યું ને, એટલે આ 2500 રૂપિયા રાજુભાઈ ભાવ હોય ને
કેટલી મજૂરી કરે નહીં?
હમ.
તાણે તો ખેડૂતને પોહાય જ, તાણે પોહાય.
ચાર પોહાય.
આ તો કહેશી કે 1400 રૂપિયા ભાવ ને
સરકાર હોમું જ નહીં જોતી નહીં?
હમ.
1200 રૂપિયા તો હા, કા કેટલા ઓને થાય તારે ખેડવાના ને આ ને પેલો છંટકાવ કરો ને પીણ કરો ને ભૂંડનો પાસે એક તો ત્રાજા જો ફેન્સિંગ મારી હે જો.
સરકાર હોમું જ નહીં જોતી.
હા, આ સ્પેશિયલ સવારે ઝાટકો મેલવા આવવું પડે ને પાછું લેવા આવવું પડે 2 કિલોમીટર. એટલે તમે ગણો તો એ 100 ગ્રામ પેટ્રોલ બળે કે ના બળે એક દાડાનું? હા, બળે કે ના બળે?
બરોબર.
એ બધું સરકારને આવી ખબર ના પડે કે હું ચાલી રહ્યો, ખેડૂત કેવી રીતના જીવી રહ્યો હોય.
ખેડૂતો ઓકા થઈ ગયા એમ.
હા, ઓકા જો અમારા બાપુજી જો આખો દાડો આદમી અત્યારે વાટવાનું ને દૂધ ભરાવાનું ને પાછું તાણે હોજે 3 રૂપિયા તો એવું કેવું એમાં વી તો મસાલા ખાઈ ગયા હોય. શું કરે કોમ કરવા માટે મગજ તો દોડાવવું પડે ને અમારા ખેડૂતને.
સાચું વાત.
એટલે આવું છે બધું, એકદમ બધું કશું પેદા થતું નહીં. અને વગડા ખેતર એક હાલડીના પામો આ મગફળી કેટલી ચિંતા કે ભૂંડ તો નહીં આવે ને. હા, હારું કે ભૂંડ આવે તો એ ચિંતા હોય તો ઊંઘ ના આવે.
પેલી બાજુ બે ખેડૂતો કરે છે.
એ બે ખેડૂત રહ્યા ને એ આખા પાયલોટ છે. આપણે જે ટ્રેક્ટર લઈને આવ્યા એ સવારી યુવાની લઈને આવ્યા, એ અત્યારે ખોપી રહ્યા ચાર મને લાગે કફન બોધીને.
ખેડૂત બંધુ છે,
હા, ખેડૂત બંધુઓ બે જબરજસ્ત.
પરિચય લેવો પડશે એનો.
હા, આપણે જઈએ, આપણે હેડો આમ ફરી પરિચય લઈએ આપણી ટનાટન મગફળીમાં કેવું ચાલી રહ્યું હોય ટનાટન, પછી પરિચય લઈએ પીવાનો. મગફળી તો જો એ ગ્રેડ છે અત્યારે, સોળ બોળ આપણે કમ્પ્લીટ છે. જો અમે આ પાળા હોય કરાવી દઈએ, ઓમ રાજુભાઈ પાળા કરાવી દઈએ આટલા ટ્રેક્ટરથી, એટલે માટી ચડી જાય એટલે આપણે ઠોયા ફૂટે ને એ સીધા ચાલુ થઈ જાય.
હમ હમ બરાબર. બરાબર
આપણે અત્યારે કેટલા દિવસની મગફળી લગભગ 5 તારીખ વાવી હતી, 5/7, આ 5/8 જઈ અને આજે લગભગ 10 તારીખ થઈ એટલે 35-36 દિવસની મગફળી છે એરી આપણે.
થઈ જાય એમ ને.
હા, આપણે 24 નંબર વાવી છે, બરાબર.
બીજો ઉગારો નીકળ્યો.
ના ઉગાડો અત્યારે કોઈ બીજો તમને દેખાતો છે ને ગાઈસ મારો આ તો છોડવામાં આવું રહી ગયું હોય ચોકા શેરમાં, એ હમણાં વેણી લઈએ, બરાબર.
યુએસએ બતાવી દીધી વેલજીભાઈને,
હા, વેલજીભાઈને બતાવી દીધી.
ઓકે કહી દીધું.
હા, આ એ ગ્રેડ કહેવાય.
તમારી ખેતી પાસ કરી કે નહીં?
હા, ખેતી પાસ થઈ જાય, નહીં થાય તો પણ થઈ, મજૂરી કરીએ એટલે થઈ જ જવી જોવે. ના કરી હોય તો આપણને ત્યાં કશું નહીં.
ફૂલ મજૂરી છે હો ભાઈ.
હા, અમારે જંતીલાલ પાછા ટેકનિકલ.
જુવાન ખેડૂતો પરસેવો પરસેવો થઈ ગયા.
હા, જોયું? એટલે આવું હોય. એટલે આ બધું સરકાર તો 2200 2300 ભાવ આલે, એવું કોઈ કરે તો કોઈ ખારું તો ખેડૂતને ખેતી કર. આ તો પાછા કી રોડ લાવવાના, રોડ લાવવાનો. એટલે રોડ હોય શું કરવા? જે છે તાણે આમાં આ જમીનમાં ભારતમાં આમ નહીં આ લીલોતરી મફળી આ કરવાનું હું ત્રણ સિઝન લેતા હોય ને.
ભારતમાલા આવે છે,
હા,
વિરોધ થયો છે ને કોક ભાઈ ભારતમાલાનો.
એ વિરોધ તો બરોબર જ છે ને, પણ ખેડૂત શું કરે? આમ લે આ લીલોતરી હું કોઈ રોડ આવે છે ને આ અત્યારે જેટલા રોડ બધા ઉટકાઈ ગયા એ હોચ કરો ભાઈ. કોઈ નવા નવા પાડવાની કોઈ જરૂર નહીં. અમારે ખેતી કરવા દો, જે જીવતા હોય જીવન જીવવા દો.
બરાબર બરાબર.
તાણે કેટલા ઓને થાય હવે એ ખબર નહીં. આમાં આ 4 વીઘા જતી રહે પછી રહ કેટલી? 3 વીઘા. શું કરવાનું 3 વીઘોમાં? મગફળી વાવીએ કે પછી ગાયનો ચાર વાવીએ કે પછી કપા વાવીએ કે ઈંડા વાવીએ?
સરકાર જોતી નહીં ખેડૂતો હમ એમ.
હા હા, સરકાર અત્યારે પેલું આ થયું બનાસકાંઠામાં, જોયું નહીં તમે?
હમ.
પેલાને બિચારાને જેટલું બધું રોડ રોડ કરી. એટલે ભાઈ આ ઓઘો પડે અત્યારે કેટલો તૂટી ગયા એ હોચ કરો કે એ ખેડૂત બિચારો કે તોડી નાખ્યું, ભાજી નાખ્યું. કે હો લે આમ નેકળો નેકળો કરતો તો જોયો તમે વિડીયો રે?
ઓહો ઓહો.
એ જેટલો ખેડૂત મોય વેદના જેટલી હશે તાણે ખબર પડે કે કેટલા ઓની થાય. તાણે એ ખેડૂત, એટલે ખેડૂતોને જાગવાની જરૂર છે. ખેડૂતોને આ બધું શીખવા મળે. ખેડૂતોને જાગવું જ પડશે, નકર આ તો બધું ચડી જશે, ચોય ચણા ચણા ખાઈ જશે. રોડ કરી નાખીએ. એટલે ભાઈ રોડ પેરીથી કરો, જે કરતા હોય ઠેકાણો પાડો. બધા રોડ રોડ કરીને કરવાનું હું એટલી જમીન જતી રહે, હવે શું ખાઈશું પછી? શું કેવું?
જમીન વગર તો ખેડૂત પાયમાલ થઈ જશે.
હા, ખેડૂત પાયમાલ જ થઈ જાય ને યાર. તમે કહો કે આ તો આખી બંજર કે આના બંજર જમીન કહેવાય એ, આ મગફળી પેદા કરીએ. હા
ખેતી લાયક જમીન છે ભાઈ.
હા, એટલે આ પરસેવો જોવા વળી ગયો હાલ. હજી તો ઉતર્યા છીએ તો મહેનત કરતા કેટલું થતું આ પેલા આજે આ પેલા બાબુજીને જો કેટલો મોણા હતા કામ કરી
આ જુવાન ખેડૂત સવારે 6 વાગ્યાનો આવ્યો, સવારે 6 વાગે આવેલો હો નહીં ખેડૂત.
તાણે એ ખેડૂત જો એ ગાયો શું ખોય પછી. અમે ઘેર આવી ગયા, તો અમે ઘેર આવી ગયા છીએ અને મગફળીનું રિવ્યુ કેવું હોય કહેજો કોમેન્ટમાં.
પેલા પેલા જવા દે, પેલા જવા દે મારી પાસે.
અને હું આપણા મગફળીવાળો બ્લોગ અમે એન્ડ કરીએ છીએ. એવું કેવું રાજુભાઈ, કેવું રહ્યું ખેતરમાં?
સરસ સરસ ખેતી છે ભાઈ હો.
બહુ દાડે વડનગરથી આવ્યા ને?
ખેડૂત પાકો, ખેડૂત પાકો વેરજીભાઈનો.
આયા ને? હા, તો બધા મિત્રો કહેજો બરાબર કોમેન્ટમાં, બરાબર?
ઓકે, અને સબસ્ક્રાઈબ કરજો Montu Chaudhari ચેનલ.
હા, લાઈક કરજો, શેર કરજો. મગફળી ખેડૂતોની વેદના આવું બધું જોવા મળશે.